તો કેમ છે મારા વાલાઓ બધા મોજમાં ને? સ્વાગત છે કે મારા નવો વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. અને હા મિત્રો, આજ આપણે Prank Video કરવાનો છે. Prank Video કોની માથે કરવાનો છે? વાડી મમ્મી અને માસી ગયા છે, પપ્પા ડ્યુટીમાં ગયા છે આજે. તો આપણે Prank Video કરવાનો છે માસી માથે, આની માથે. જવા આજ માસીનો વારો કાઢો છે, જોઈએ તો ખરા માસી બીકે છે કે નહીં. અમારા દાદા અને બધા માથે Prank કર્યો, કોક બીકા કોક ન બીકા એવું બધું હતું. પણ આજ માસીને જોવું છે, વીણતા વીણતા આપણે નાખી દઈશું. જો જોઈએ તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. ભાગ્ય વાડી બાજુ અને ભાઈ અને ભાભી પણ ગયા છે ના થોડુંક ખડ લેવા માટે બકરાનું. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, જ્યારે મોકો મળે ને ત્યારે આ નાખી દઈશ. એની પહેલાં આપણી યુટ્યુબ ચેનલ Anil Charoliya Vlogs subscribe કરી નાખો, મસ્ત મજાની કોમેન્ટ કરી નાખો, ના લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. હાલો ભાગીએ વાડીએ. હાલો વાડીએ પહોંચી ગયા છે ફાઇનલી. આ પ્રાંકના ચક્કરમાં છે ને થોડું લેટ થઈ ગયું, ખીજાઈને તો સારું છે મારા માસી અને મમ્મી. હાલો ફટાફટ ઠેલી લઈને વીણવા મળી ફટાફટ. હાલો યાદ છે ને આપણે સ્નેક ભૂકા કાઢવાના છે. હાલો મારો વીજ માસી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજ કપા વીણવાનો? કાલે કપ ખડ લેતા.
આજ કપાસ વીણવાના. કાલ પણ ખડમાં જો કૂતરા હાવ કંટાળી ગયા ભાઈ.
એ તો વાત છે,
અને બહુ તમારા ખોડામાં ખડ,
શું કરું,
હજી કૂતરા કંટાળી ગયા.
શેઠ નું છે આપણું, ક્યાં છે આપણે તો દાડીએ જેમ કામ કરીએ.
તમે વાવવા રાખો એટલે તમારું જ ગણે.
હવે આટલી જમીન તો હવે નો
થાય એટલે કિરા કિરી ઘરનું ને થાય એટલે કે કે
ઘરનું થાય એટલું કર્યા રાખે. હવે શેઠ અમારે શું કે, હાલો ભાઈ આ કપા, હાલો ભાઈ, હાલો ભાઈ, હાલો આ ખડ લઈ લ્યો બધું, હાલો પાણી વાળ નાખો, એક પૈસા કામ સીધા રાખે.
હા ભાઈ, હાલો ભાઈ હાલો.
ઘરનું તો જયારે કરું
પણ હવે આવું ખડ ને ઘરનું એટલું હોય તો ભી નો હોય. કામ હવે આ ખેતી રાખવાની જરૂર નથી. તારી મમ્મી કાંઈ નથી થતું,
એ તો વાત છે. થોડું થોડું હવે શું કરવામાં,
નથી થાય એમ. હું થોડું થોડું નથી થાય એમાં. ખાવું હું તો થાય નહીં હું એમાં હું ખાવું.
એ તો વાત છે. હાલો હાલો હવે થોડા ઘણું લઈએ.
હા
અહીં પૂગ્યા છે કપા આખો છે. પછી છે આમાં અમારો પ્લાન છે કાંઈક આગળ વાવવાનો.
હા, 20 સાવ લેવાના છે.
હાલો
અને હાલની તાર તો બહુ વાર લાગે માં.
હા આવો આવો, મોડું બહુ હીરો. હાલો હાલો
ખવાઈ જાય, પીવાઈ જાય, કઈ આવે. બાપા ના આમાં નહીં શું.
એ બાપા, શું થયું વિશ્વાસી?
હું આવું ન કરતો ભાઈ.
કેમ બીક લાગી? અરે આ શાકમાં નાખી દીધો મારો નાક શાક વાળો કરી નાખ્યો.
ત્યાં અંદર નાખ્યું ભાઈ.
વીકી ગયા?
આવું નહીં કરતો હો. ના ના એમ રાત.
અડો અડો તો ખરા.
ના. નહીં નહીં.
આટલી બધી બીક લાગી મને પહેલી વાર.
બહુ ભાઈ
અરે અરે માં ધોવો ધોવો પડશે.
બહુ કરી હા ભાઈ. તો તમે
વિશ્વાસ દાંત કાઢી ખડી પીડા.
તાર મમ્મી લેતો.
એ તો બીકે.
હા ભાઈ.
તો
હું આમ નાખી દીધું.
રાજબોધન
તું રવા દે ને.
હું આમ નાખી દેવા, આમ ક્યાંક નાખી દીધા મમ્મી, કોને ખબર કે ખબર ન.
બીજા પાટલામાં.
એ સમજો મમ્મી, રિસર પીડ્યું સમજો. ઓ હઈ હાસીને પીડ્યું સમજો.
હે રવા દે ને ભાઈ તું.
હાલો હાલો ખાઈ લે મિત્રો.
હા ખાવા દે હવે શાંતિ થાય.
તમે પેલી વાર થયું શું થયું માસી?
શાંતિ થાય ખાવા દે ને ભાઈ.
એમ ને એમ નહીં, પેલી વાર આમ નાખ્યું તે શું થયું તું?
ત્યારે મને અનુભવ હતો, હવે નાખ્યો હતો ને મનસાન એટલે બહુ નહીં બીક લાગી, પછી મને બીક લાગી.
હા હા, તો થોડાક Prank સક્સેસફુલ રહ્યો છે, થોડા બીકી તો ગયા છે.
ભાઈ હું બી ગયો.
હા મસ્ત ખાઈ લઈ. વાળનું શાક છે, રોટલી છે, મસ્ત મજા. હાલો
મને જાવું તો માતાજીના કામમાં, મને માતાજીના કામમાં બહુ રસ હો, પણ લગ્નમાં નહીં એટલો.
હે 5 રૂપિયા આજ તો માતાજીનો માંડવો.
પણ તમારા લીધેથી, આ કપાના લીધેથી અનિલ હું
હવે મારે જવાનું હતું, પણ મારે જવું હતું, પણ મિત્રો માતાજીના 5 રૂપિયા મસ્ત માતાજીનો માંડવો હતો.
એટલે તો વાત છે.
પણ હવે
એટલે મને માતાજીના માંડવામાં છે ને, માતાજીના કામમાં બહુ રસ, લગ્નમાં નહીં.
એ હાસું છે ભાઈ, માતાજી તો.
મારે જાવું તો તમારા કામના હિસાબે
પણ અમારે શું કરવાનું, આગળ વાવેતર કરવું છે મારે. જો આ વાવેતર છે કે નહીં મિત્રો, એ જ વાવેતર શેણાનું કરવાનું છે, એટલા માટે ઉતાવળ છે.
ઉતાવળ છે એટલે તો વાત છે.
હાલો મસ્ત બપરા કરી લઈએ. Prank આખો ધોવા ધોવો પડશે મારે. હાલો હાલો છે ને, ખાઈ પી નવરા થઈ ગયા, પાછા હવે કામે સડી ગયા છીએ. તો હું મસ્ત પેટો પરથી પાણી ભરી આવ્યો છું, માસી પીવે છે. કપા વીણે પપ્પા પણ આવી ગયા. નાકથી બહુ બીવ રહેવાય છે, દાંત એટલા કાઢ્યા, ખાવાય ન દીધો કે.
ખાવાય ન દીધા છે.
કાંઈ વાંધો નહીં, હાલા રાખે.
કૂતી હોત તો મજા આવે ખરું. આ કૂતી નથી ને એટલે.
એટલે જ ને, એટલે મેં પ્લાન કર્યો. હાલો ફટાફટ વીણવા મળી, હાલો તડકાના. તો મિત્રો હવે ઘરે આવ્યો ને 6:45 થઈ ગયા. હટાણું કરવા ગયો ને બધું ત્યારે 6:45 થઈ ગયા છે. મારે જો ગરમ પાણી કરીને નાહવું છે આજ તો, કેમ કે નાહવું જરૂરી છે. આમ હાથમાં ખંજવાળા આખો દિન. અને અમારે જો ગલુડિયા જો ઉપર બેન રખડે છે ઉપર ઉપર. અમારે બે ત્રણ છે ને મસ્ત તો રખડા રાખે મોજમાં, <laughs> એવું બધું છે. હાલો ફટાફટ નાહી નાખું. મમ્મી રોટલી બનાવે છે ફટાફટ. હવે તો હાથ મારું છે, રોટલી બનાવે છે. પપ્પા સવારમાં પપ્પા બનાવે, રાતે મમ્મી બનાવે, તો હેલ્પ હજી કરે છે. હાલો ફટાફટ નાહીને ધોઈને ફ્રેશ થઈ જઈએ. હાલો મિત્રો, હાલો મસ્ત નાહીને ધોઈને ફ્રેશ પણ થઈ ગયા છે અને વાળું પાણી પણ કરી લીધા છે, કેમ કે બહુ ભૂખ લાગી. શું કરું, કામ કરીને થાકી જઈએ અને કામમાં પડ્યા છે મિત્રો, એટલે વ્લોગ થોડોક ઓછો ઓછો આવે. શું કરું, તો એ Prank કર્યો અમારે બીજું માસી માથે, માસી ઉપર મજા આવી ગઈ. કેવી લાગ્યો Prank? બીજો હું નેક્સ્ટ પ્લાન કરો છો, કોની માથે Prank કરો છો, કમેન્ટ કરી નાખો, એની માથે હું કરીશ. તમે જેની માથે કહેશો ને કે આની માથે તમે નાગ Prank કરો તો એની માથે હું ચોક્કસ કરીશ. તો હાલો વિડીયો એન્ડ કરી નાખીએ, મળે કાલ નવો વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી મિત્રો, સબસ્ક્રાઈબ. જય માતાજી, બાય બાય. જય માતાજી. પ્લીઝ તમારે એક રૂપિયો નહીં દેવાનો, કાંઈ નહીં દેવો તો સબસ્ક્રાઈબ કરી નાખો ને યાર ફટાફટ. Bye bye.